નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Kashmir વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસ સજ્જ, સોનિયા, રાહુલ ગાંધી સહિત ચાલીસ સ્ટાર પ્રચારકો જાહેર. ફરીવાર પરિવારજનોના રેલી કાઢી ધરણા. અમદાવાદના યુવકના કેનાલમાં આપઘાત પ્રકરણમાં ફરીવાર પરિવારજનોના રેલી કાઢી ધરણા પ્રદર્શન. શેર માર્કેટમાં તગડા નફાની લાલચ આપી રૂપિયા અડસઠ પોઈન્ટ બાર લાખ પડાવી લેનાર ગેંગ પોલીસ સકંજામાં. તંત્રીલેખ. મહિનાની શરૂઆતમાં જ મોંઘવારીનો વધુ એક માર. ભાવ વધારાના આકાશથી નીચે ગબડેલા, લબડેલા, ચીમળાયેલા, કરમાયેલા ટામેટાનો એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ. ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. પહેલી સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ભારતમાં નેશનલ ન્યુટ્રિશન વીક મનાવવામાં આવે છે. ગાંધીનગર રહીશ અને જીઈબીના નિવૃત્ત ઇજનેરે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય બંધન ના છૂટે ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. સપ્ટેમ્બર મહિનાના પ્રથમ રવિવારે બોટાદમાં પુસ્તક પરબ યોજાયું. Lions Club of Tharad City દ્વારા બસો વિદ્યાર્થીઓનું ફ્રી બ્લડ ગ્રુપ અને સીબીસી રિપોર્ટ કરાયા. આણંદ જિલ્લાના શીલી ગામે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન. સિહોર કે સિતારે ગ્રુપ દ્વારા લેજન્ડ ગાયક સ્વ મુકેશજીના ગીતોનો કાર્યક્રમ અદ્ભુત સફળતાપૂર્વક યોજાયો. વરસાદ બાદ અસરગ્રસ્ત બોટાદ જિલ્લાના માર્ગોની મરામત કરવાની યુદ્ધના ધોરણે કામગીરી. કંગનાએ પંજાબમાં ઇમરજન્સી રિલીઝ થવા દેવી હોય તો આ શરત માને, પૂર્વ મુખ્યમંત્રીની ચેતવણી. અમદાવાદમાં ભારે વરસાદ બાદ રસ્તાઓમાં વરસાદી પાણી ભરાવાથી પ્રજામાં રોષ. નિકોલમાં પતિના મિત્રે લગ્નની લાલચ આપીને બ્લેકમેલ કરી સાત વર્ષ સુધી દુષ્કર્મ આચર્યું. વિશોળ પ્રાથમિક શાળા ખાતે રાજા માંડલિક નાટક યોજાયું. આભાર Meenakshi Raval, Gandhinagar news of Gandhinagar Dainik Janfariyadnews.